આવતી મેલડીના આધારે
ખમા માડી.
એ વરભો વેળાએ હું મોરલની મેલડી કરશે ને મજા કોશું.
ખમા બોલ. ભાઈ ભાઈ મારી ભાઈ.
અન આટલે આયા છો લે ના ભેટી આયા છો તો દુનિયાનું દુઃખ ના મટાડું તો મારું નોમ મેલડી નહીં હો ભાઈ.
વાહ રે વાહ. બાપો બાપો.
હું કહું છું સભાવાળો.
વાહ, ખમા મારી કડી મલાવરાઈ.
હે વરભો
કિશન બાપો.
સતી હરખીન વેળાએ હું મેલડી મજા કરું ભાઈ. એ વરભો કે રાજસ્થાન થી આયા લ્યા
ખમા ભાઈ ખમા. હા માં.
ભાઈ.
હા માં.
શું કહું છું,
હા ભાઈ.
રાતના ઊંઘો અને ઊંઘે ના હે આવતી,
હા ભાઈ ભાઈ, ખરો ખરો માં.
હુવન નીંદર ના આવે.
હા માં.
હે તને ગુજરાતી ઓછી આવડતી હોય તો મને માતાને મારવાડી આવડે, ચિંતા મત કર.
આવડે છે.
અન તું જે પૂછણ આવ્યો હે તો મનનો જવાબ ના આલો તો મારું નામ મેલડી નહીં હો ગોડા.
હવે ધન ધન.
શું કહું છું?
ખરો ખરો ભાઈ.
પછી
હા માં.
બખારો તો હાલે કોઈ પાર નહીં હે.
વાહ રે વાહ.
અટીન શું અટીન દોડે દોડે ને થાકી ગયા, પણ કોઈ રસ્તો મળતો.
નથી.
પણ હું મોરલની માતા કહું છું કરશન
માં માં. હા બોલ.
કે તીન ધંધા બદલા, તીન વેપાર બદલ્યા કો તોય હાચા.
હા કહેજો હો ભાઈ.
સમય ચોઘડીયો જાતો રહ્યો
ઓવે.
અને સીટીયાની સીટીયા ભાળી નાખી કરશન, અને છેલ્લે ફરીને પાછા ઘરે આવીને બેસી જાય.
હા માં.
આવું હું મોરલની માતા કહું છું.
માં માં. ખરો ખરો ભાઈ.
મુંબઈ ફર્યા હોય કે પુના ફર્યા હોય કે અલાહાબાદ ફર્યા હોય કે હૈદરાબાદ ફર્યા હોય, પણ ફરીને રૂપિયાના કરોડો રૂપિયાનું નુકસાન કરીને ઘરે આવીને બેસી જાય.
હવે. હા વાહ. વાહ રે વાહ.
હું મોરલની માતા કહું છું. હે
એ માં મારી હાથ નગરી છે.
સમય તો ઘડિયા હતા કરશન, ચાર ચાર દુકાનોના ધણી કો તોય હાચા.
હા બોલ. વાહ. ખરો ખરો.
બે
હા માં.
વેપારી બનીને ફરતા, ધોળા લુગડાને કોઈ દાડું દાગ નહીં પડવા દીધો.
ઓવે ભાઈ. વાહ ભાઈ વાહ.
પણ અમને તો આ ઘડિયું એવું બન્યું કે બધું પલટો આવી ગયો કે બરોબર મારવાડીઓ 5 વર્ષ થઈ ગયા.
હા માં. હા. વાહ
2017માં ડહકો હતો, 16માં ડહકો હતો, 15માં ડહકો હતો અને 34 સાલમાં પરદેશ હતા ભાઈ,
વાહ. વાહ ભાઈ વાહ. હા ભાઈ. 14મી સાલમાં બારે હતા. હા બોલે ને તો ઉતાવળો કરો.
પરદેશ હતા 14. પણ એમાંય બધું વિખોરાઈ ગયું
વાહ ભાઈ વાહ.
અને હાલ કરતા કોઈ રહ્યું
નથી.
કે દાદુ કેતી ના પણ પાર્ટનરે દગો કર્યો લે,
હા માં.
પણ રૂપિયાનો કરીને જાતો રહ્યો.
બાપુ.
આવું હું મોરાલની માતા કહું છું લે.
ધન ધન.
હે?
રૂપિયાનો કરીને જાતો રહ્યો.
હા ભાઈ.
અને લેવા દો મોગો તો કે કન્ના રૂપિયા કન્ની વાત.
હા હા,
હે,
સહી હે.
હાસો હોય તો હાસો બોલે, ખોટો હોય તો ખોટો બોલે.
ના ના માં, સહી હે. હેંગ વાત હકરી હે.
આવી વાતા પડી. જગત જોતા ન લાગે કે વેપારી હે,
હા બોલ.
પણ હું સધી કહું લે, હું મેલડી કહું છું ભાઈ કે ધણી બેઠો છે ને શેતીઓ બને ભરેલો છે ને વેપારી બને રેલો છે.
થાય થાય. માં માં.
હું મોરાલની માતા
ધન ધન.
પછી
હા બોલ.
ઘર ભાડું લ્યા કરશે ને હું મેલડી વાળી આવું.
હા માં. ભાઈ ભાઈ, જોઈએ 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 મારી બોલ.
શું કહું છું? અને જો રાજસ્થાનમાં તો કદાચ ઓટો મારવા ના દઉં તો મારું નામ મેલડી નહીં.
ખમા દઈ ખમા.
શું કહું છું? જીવ ગોમ છે ભાઈ તારું ગોમ કયો?
ફરસોંડ હે પદમપુરમ.
પદમપરો હણસોણ
હા.
ફરસોંડ ફરસોંડ.
રૂણી સાથે 35 કિલોમીટર.
હા, 40 કિલોમીટર લાગે.
હે,
ખરું માં, તને તો માતાને રડી જાહે.
બસ કી મળી લે? એ કરશન હોયથી દાવા માટે બસ તો અહીંથી મળશે.
ના મારી બોલ, ડાયરેક્ટ વિમાનમાં બે
હે,
તારે રસ્તા વળી છો પૂછવા.
તો ડોલી વગાડ દે.
ભાઈ ભાઈ.
જો પવન વેગે તો રૂણી સાથી ઓટો ના મારવા દઉં, મારું નામ મેલડી નહીં.
હા, ખમા દઈ ખમા.
એ સભાવાળું વેળાએ કરશન પદમપુરા પહોંચી લ્યા.
વાહ ભાઈ વાહ, મળી ગયું સાધન મારી બોલ.
શું કહું છું? સાધન મળી ગયું લ્યા.
હા માં.
જગત ને ટિકિટ લેવી પડે, પણ મારી મોરલની મેલડીને કોઈ ટિકિટની જરૂર છે?
ના, આપણે રિઝર્વેશન કાઢેલા છે માં. ખમા દઈ ખમા.
હે,
હા
કે દાતી મેળે બેઠી અને મેળો કો તોય હાચો,
હા બા. હા બોલ. માં માં.
અને પથ્થર પીડીને મેળો બનાવ્યો હોય.
ઓવે.
આવું હું માતા કહું છું
માં વિશ્વાસ.
ભાઈ.
હા બોલ.
પાકો ઢાબા વાળો ઘર બનેલો હોય એ કો તોય હાચો, અને બે જગ્યા બદલીને ભૈડીને બીજી જગ્યા બનાવ્યો કો તોય હાચો ભાઈ.
ઓવે. હા માં. બે જગ્યાએ ખરો.
હા,
હા, પાકો હે માં.
શું કહું?
માં સહી હે.
એ સભા વાળું રાજસ્થાન પહોંચી કે ન પહોંચી લે?
હા માં. પહોંચી જી માં.
પાછે પહોંચે માળે.
હે, વેળાએ હું માતા કહું છું ભાઈ.
પહોંચી. માં માં.
પછી બરોબર ત્રણ ભાઈ ભાળીને પાછી આવું.
તીન ભાઈ.
તીન ભાઈ,
તીન ભાઈ.
તીન ભાઈ.
તીન ભાઈ ભાળીને પાછી આવું.
હા બા, પાકો.
એક મેળો ભાડું માપનો ભાડું અને ગરીબ કો તોય હાચો.
હા.
એક ઘર માપરું.
હમ.
થોડા ઘણું આમ ઓછું હશે એમ.
હમ.
શું કહું છું
હાસુમાં.
ખરું ખરું માં.
ખરું માડી ખરું.
કે માપણું ઘર પાડું ડૂબી લુકો તોય હાસું.
ઓવે. હા.
અન જગતમાં રહ્યા નહીં લે હાલ તો દુનિયામાં નહીં પણ ભગવાનના ઘરે જતા રહ્યા.
હા માં. હમ.
સત્ય વેળાએ હું મોરલની મેલડી કહું છું લ્યા.
ખરું ખરું ખરું. ભાઈ ભાઈ.
શું કહું છું?
ખમા ખમા.
જગતમાં દેવ છું ભાઈ.
હા. મા મા.
પૂછવા આયા
હા બોલ.
કે મારો ભાઈ કેમ મરી ગયો?
હમ.
પૂછવા આયા ભાઈ ને.
હે
બાય બાય.
હાચો હાચો માટે.
કે ઉંમરમાં વાત કરે ને ઉંમરમાં છે પણ ભાઈ કેમ મરી ગયા?
ઓવે. હા.
ભાઈ શું કહું છું?
બાપુ.
કોણે દગો કર્યો? પછી કરશન વેળાએ હું માતા કુશું લ્યા, હું મોરાલની મેલડી કુશું.
ખરો ખરો. મા મા.
હાલ તો આના ગોમમાં બેઠી છું અને વિખવાદ પાડું છું.
ઓવે. મા ભાઈ વાહ.
હે કે ગોમ વાળાના તારો છત્રીનો ઓકડો છે, હું મોરાલની મેલડી કુશું લ્યા.
ગોમાં એલો હેડે. ગોમાં હેડે. હેમાં.
ભાઈ
હાચો હાચો માડી.
હોમો હામી તીર તણી આવે એડા.
મામા હમ.
હોમા હોમી વાટીઓ.
હા.
કોમણે તમારો.
હા,
હા, સાચી વાત. ખરું ખરું માડી ખરું.
હા હેડે.
ખરો ખરો માડી ખરો.
સાચું.
શું કહું છું? પછી ઘણા શેટા નહીં કરશન.
હા માં.
ચાર ડોહરો પરિવાર કો તોય હાચો.
ચાર ડોહરો.
ચાર ડોકરા
હા.
હેમાં.
હાચો હાચો માડી.
સાચું માડી
કરશન હોય તો હા પડતું, ના હોત ના પડતું.
હા ખરું ખરું માં.
હેમાં.
વેળાએ હું મોરલની મેલડી છું.
તમે મોઢે બોલો ભયા.
જોરથી બોલો બોલો
હે ચાર ડોહરો પરિવાર.
હેમાં.
ગમા મારી એરિયા લાસુની મેલડી છે.
એ સભાવાળું
ખમા.
કે ભાઈ ધન પૂછવું લ્યા.
હા ભાઈ.
ઓમ ગણો તો ડાલો ગણો ને ઓમ ગણો તો પિકઅપ ગણો.
હા.
કેમનો હે?
ડાલો પિકઅપ કઈનો હે ગાડી.
ગાડી હે.
ડાલો લે.
હેમાં. છે માડી છે.
શું પૂછું
છે છે.
કે કરશન વેળાએ હું માતા કુસું લ્યા.
મા મા.
આરજેરો પારસિંગ અને જૈન ડાલો ભળ્યો.
હા. વાહ.
શું કહું છું?
બાપુ.
હે અને છત્રીનો ઓકડો કો તોય હાસો.
હાચો હાચો.
તમારો જે નંબર અને ચેડે 3 છે. આવું હું મોરાલની માતા કોસું લ્યા.
ડાલાના નંબર પર ત્રીજો છેલ્લો 3 નંબર છે.
ત્રણ આંકડો.
10:47 આવે.
ભાઈ 3 નંબર વાળો સાધન વાળો
હમ. 3 નંબર.
ત્રણ નંબર છે ચેડે કોઈ.
એ સભા વાળું ઢોલી વગાડ દે.
લાસ્ટ में.
ખમા ભાઈ ખમા.
ચલો વાડી તમે નીકળો એટલે આપી
એ સભાવાળું
માં માં.
વેળાએ હું મેલડી કોસું લ્યા ભાઈ, અરખીન મારો ભગવાન મજા કહેશે.
હવે બોલ. હા માં. માં માં.
હું મોરાલની મેલડી મજા કહું છું કે બરોબર સતી કદાચ ઓકડે ઓકડો બોલતી હશું.
ધન ધન. માં વિશ્વાસ છે, ભરોસો છે મારી હા માં.
શું કહું છું તો કે ધણીયો દુનિયાનું હોય કરેલું મેલેલું હોય એ કો તોય સાચું, કોઈ દાડો હોય હાથે ખોટો થશે.
હા માં. સાચું. ને ખમા ખમા.
છેલ્લા 5 વર્ષથી રમણ ભમણ વેગી હોય,
હા.
પોસ વર્ષથી પૂરતું ઓલું કરે ઝઘડો બેઠો
હા
5 વર્ષથી આ બધી આ ઉત્પત્તિ હે ને નહીં.
ગમે એટલું લાઈન નોખો અહીંયા ખાડો ખાડો જ રે.
સહી
હા.
લાખ રૂપિયા લાવે ધંધો હોય ને હવે 2 લાખ નો ખાડો.
है बात
પછી અત્યારે તો એડું વીકી હોય કરશન કઉ કરનો ને કઉ નહીં કરનો, કટે જાણો ને કટે નહીં જાણો.
હવે હા માં. સાચી વાત છે. હા, ગતા કંપની વ્યક્તિ
હે અને જે કરો છો એમાંય બરકત હે નહીં, એમાંય નફો હે નહીં.
નહીં. બાય બાય.
લાઈ લાઈન નોખો આવું હું મોરાલી માતા કોસું ભાઈ.
ખમા બોલ ખમા.
શું કહું એ પ્રભુ સભા વાળું વેળાએ ભગવાન તું
ખરું ખરું. મા મા. મા મા.
વેળાએ હું સધી કુશું લ્યા.
મા મા.
કરેલો મેલેલો કો તોય હાચો અને કેસ કબાડા થયેલા હોય તોય હાચા.
હા માં.
ફરિયાદ પોતા થઈ ગઈ,
હેંગ વાતો સાચી હે માં.
આરોપ આવી ગયો માથે.
હા માં.
હે આ આબરૂ ઇજ્જત ના કરશે કોકરે કોકરા કરાઈ નો.
ખરું ખરું. થઈ ગયા, થઈ ગયા માં.
એ પ્રભુ સભા વાળું
ખરું ખરું ભાઈ. મા મા.
વેળાએ મારો ભગવાન કે છે
ભાઈ ભાઈ. ખમા ભાઈ ખમા. મા મા.
Ready ready.
Ready ready ready.
એ પ્રભુ આટલે વાતો પડી છે
હવે બોલ.
અને રૂપિયા હલવાયેલા પડ્યા. આવું હું મોરાલની માતા કોશું લે, પૈસા લેવાના પણ દેતો નહીં.
ખરું ખરું.
હે પાર્ટનર દગો કરીને જાતો રહ્યો, દુકાન ને તાળું વાગી ગયું.
હા ખરું. હા માં.
કેસ કબાડા કરશે કો તોય હાચા ને એક ભાઈ એક્સપાયર થઈ ગયો કો તોય હાચો,
થઈ ગયા. સાચો. ખરું ખરું.
અન લુગાઈરો બિરોતરો લોસો કો તોય હાચો. શું કહું છું?
હે બ્રો બીજો.
ધીરજ લોસો હે.
હા હે.
મારું નોમ મેલડી કે પેલા બોલી લ્યા કે કદાચ જો રાજસ્થાન નો માર્ગ ચાલુ અને ઉનીસા જઈને પદમપુરા ન જવું મારું નોમ મેલડી નહીં.
હા માં. હવે બોલ. ધાન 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 ધાન.
ભાઈ આટલી વાતો પડી છે પણ જો 4 રવિવાર આવતા આવતા ભેળો કરીને ના આલું મારું નોમ મેલડી નહીં.
હા માં. ખરું ખરું.
તો આટલી સારી વેળા બને સારું થશે.
ધાન ધાન.
આવું હું મોરાલી માતા કહું
સધીના નામની બે અગરબત્તી મેલડીના નામની કરજો અને 4 રવિવાર ભરજો.
જો એ મારો ભગવાન મજા કહેશે.
અન ખમા નવરત્નો જગતનો
ઘણી પડે.
હે?
દૂર ઘણી પડે ચાર રવિવાર.
મહિનામાં એક રવિવાર આવતો જો જો હું મેલડી
વાહ.
જો મહિનામાં એક રવિવાર કાઢજો.
પહોંચું ભાઈ, કારણ કે હું અહીંથી 300 કિલોમીટર થાય.
હા, થાય.
લાવવું પડે ને.